બસો ગ્રામ સાંબો, ત્રણ ચમચી સાબુદાણા, બે બાફેલા બટેટા, સ્વાદ અનુસાર સિંધાલૂણ મીઠું, બે ચમચી તેલ, લીલા મરચાંની કટકી, ખમણેલું આદું, દળેલી ખાંડ, ચારસો ગ્રામ દહીં, ગાર્નિશિંગ માટે લાલ મરચું પાવડર, મરીનો ભૂકો, શેકેલા જીરાનો ભૂકો, મસાલા સિંગ, ફરાળી ચેવડો, કોથમરી અને દાડમના દાણા. સૌપ્રથમ આ ફરાળી દહીંવડા બનાવવા માટે આપણે મિક્સર જારમાં બસો ગ્રામ સાંબો લેશું અને ત્રણ ચમચી સાબુદાણા લેશું. આ મિક્સરને ભાખરીના લોટ જેવું કરકરું પીસી લેશું.
આ સામાનને આપણે મમ્મી મોરૈયા તરીકે પણ ઓળખાય ને કા?
હા, સાંબાને આપણે મોરૈયા તરીકે તો ઓળખીએ જ, પણ આપણે એને ઉપવાસના ચોખા, સામા ચાવલ કે ભગા તરીકે પણ ઓળખી શકીએ.
હા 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 હમ વાહ મમ્મી, આટલા બધા નામ તો મેં પહેલી વાર સાંભળ્યા હો.
હમ તો પછી હવે આપણું મિક્સર તૈયાર થઈ ગયું છે, તો તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. આપણે આ મિક્સર એક બાઉલ જેટલું થયું છે, તો તેનાથી ડબલ એટલે કે બે સેમ સાઇઝના બાઉલ પાણીના લેશું. ત્યારબાદ ગેસ ચાલુ કરી એક પેનમાં લીધેલા બે બાઉલ પાણી એડ કરશું. તેમાં બે ચમચી સમારેલા મરચાં, તમારા ઘરમાં જેટલું તીખું ખવાતું હોય તે પ્રમાણે મરચાં એડ કરી શકો છો. એક ચમચી છીણેલું આદું, એક ચમચી સિંધાલૂણ મીઠું નાખીને મિક્સ કરી ને એક ઉફાળો આવે ત્યાં સુધી ઉકાળી લેશું. હવે આપણું આ પાણી એક ઉફાળો આવી ગયો છે અને આદુ મરચાંની સ્મેલ પણ સરસ આવી રહી છે, તો તેમાં એક મોટી ચમચી તેલ નાખીશું, જેથી કરીને આપણા વડા સોફ્ટ અને સ્પંજી બનીને તૈયાર થશે. જો ઉપર આજે આપણે આ વડા બનાવવામાં બેકિંગ સોડાનો ઉપયોગ નથી કર્યો.
હા હા
બેકિંગ સોડાનો ઉપયોગ શું કામ કરીએ કે આપણા વડા સોફ્ટ અને સ્પંજ સ્પંજી બને એટલા માટે આપણે બેકિંગ સોડાનો ઉપયોગ નથી કર્યો, તેની બદલે આપણે તેલનો આજે ઉપયોગ કર્યો.
સોફ્ટ અને સ્પોન્જી બને. હમ હમ હા હા બરાબર. તેલ નાખવાથી પણ આપણા વડા એકદમ સોફ્ટ બનશે.
હા, જે બેકિંગ સોડાનું રિઝલ્ટ આવે એ જ તેલ નાખીએ તો આવે.
તેલ નાખવાથી આવે, બરાબર.
હવે ગેસની ફ્લેમ સ્લો કરી અને આ લોટના મિક્સરને ધીમે ધીમે નાખતા જઈશું. એક સામટો નહીં નાખીએ આપણે અને હલાવતા જશું. આ મિક્સરને આપણે એકદમ હલાવીને વ્યવસ્થિત રીતે મિક્સ કરશું.
ઉપર આપણે આમાં એક સામટો લોટ નહીં નાખીએ, કારણ કે એક સામટો લોટ નાખી દઈશું તો આપણે હલાવવામાં તકલીફ પડશે.
હા હા
એટલે આપણે ધીમે ધીમે લોટ નાખતા જઈશું ને હલાવતા જઈશું, જેથી કરીને આપણે લોટ હલાવવામાં તકલીફ ન પડે અને આપણા લોટમાં ગાંઠા ન પડે.
હા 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 બરાબર. જો આપણો એક સામટો લોટ નખાઈ જાય તો પછી આપણે એમાં ગાંઠા બનવા માંડે છે.
હા હા તો તરત ગાંઠા પડી જાય એમ.
હા હા, એટલે ધીમે ધીમે.
એટલે ધીમે ધીમે લોટ નાખતા જવાનું અને હલાવતા જવાનું.
હા હા, બરાબર.
ત્યારબાદ આ તૈયાર થયેલા લોટને ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે ધીમા ગેસે ચડવા દેશું. હવે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે તો આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લેશું કે આપણો લોટ સરસ રીતે બફાઈ ગયો છે કે નહીં. તો આપણો લોટ સરસ રીતે બફાઈ ગયો છે અને પેન છોડવા લાગ્યો છે અને પેનમાં ચોંટતો પણ નથી. હવે આ તૈયાર થયેલા લોટને આપણે બાઉલમાં કાઢી અને દસ મિનિટ માટે ઠંડુ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે દહીંવડા માટેના દહીંને તૈયાર કરી લેશું. મિત્રો, મેં આમાં ચારસો ગ્રામ દહીં લીધું છે. તેમાં આપણે જેટલું તમને ગળ્યું ભાવતું હોય તે રીતે તેમાં દળેલી ખાંડ નાખશું અને બીટર વડે સરસ રીતે મિક્સ કરી લેશું. તો આપણું સરસ રીતે લીસું દહીંનું બેટર તૈયાર છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકશું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે વડાનો મસાલો તૈયાર કરી લેશું. હવે આપણે આ ઠંડા થયેલા લોટમાં બે બાફેલા બટેટાને ખમણીને લેશું. હવે આપણે આ વડાના લોટને વ્યવસ્થિત હાથ વડે મિક્સ કરી લેશું. તેમાં એક ચમચી તેલ નાખી ને આ લોટને સરસ રીતે એક સરખો કરીને મિક્સ કરી લેશું. હવે આપણો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે આ લોટમાંથી આપણે પાણીવાળો હાથ કરીને વડા તૈયાર કરી લેશું. ત્યારબાદ આ વડાને આપણે તેલમાં મૂકીને તળી લેશું. આ વડા આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લેશું. હવે આપણે તપેલી લઈને પાણીને નવસેકું ગરમ કરી લેશું અને તેમાં એક ચમચી સિંધાલૂણ મીઠું નાખી લેશું. ત્યારબાદ તળાઈ ગયેલા વડાને એક પછી એક એમ પાણીમાં ડૂબાડશું અને બેથી ત્રણ મિનિટ માટે રહેવા દેશું.
આ વડાને થોડીવાર માટે જ પાણીમાં રહેવા દેશું, જેથી કરીને આ વડા આપણા તૂટશે નહીં. હવે આ વડાને બહાર કાઢી હળવા હાથે પ્રેસ કરી પાણી નિતારી લેશું અને સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. ઉપરથી આપણે ગાર્નિશિંગ માટે લીસું તૈયાર કરેલું દહીં નાખીશું. ત્યાર પછી ઉપરથી લાલ મરચું પાવડર, શેકેલા જીરાનો પાવડર, તીખાનો પાવડર, મસાલા સિંગ, ફરાળી ચેવડો, દાડમના દાણા અને લાસ્ટમાં સમારેલી કોથમીર નાખીને સર્વ કરશું. તો મિત્રો, તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા સોફ્ટ અને ટેસ્ટી ફરાળી દહીંવડા તૈયાર છે.
જો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.